મિત્રો, આપણે આવી જશે રૂમ પર. હેલો મિત્રો, કેમ છો તમે? મજામાં છો? આપણે નસીબવાળા બ્લોગમાં આજે આપણે ચાલુ કર્યું રોડેથી બ્લોગ ચાલતા ચાલતા. આજે આપણે ટંકારા જો રોડ પર છે આપણે. ચાલો, તમને હવે પિકઅપમાં બેસું, એમનો બ્લોગ દેખાડું. થોડુંક કામ છે આપણે ગામમાં, એટલે ગામમાં પતાવી દઈએ. ચાલો, આગળ મળશું. આપણે બેસી જશે. હેલો ગાઈસ, અમે બેસી જશે પિકઅપમાં. સામાન અમારું. જો, આવો કંઈક નજારો છે. હેલો ગાઈસ, ये देखो कंपनी कैसी है। આપણે આવી જા ટંકારાની મજા જુઓ તમે, આવું છે. ચાલો મિત્રો, આપણે હવે નીકળી ગયા છે ટંકારાથી બહાર, આપણે મંજિલ તરફ જવા માટે. આ જુઓ, ટંકારાનો કંઈક આવો નજારો છે. એ કોમેન્ટ કરી દેજો જલ્દી જલ્દી, કેવું લાગ્યું છે. આ બાજુ રાજકોટ જવાય, આ બાજુ મોરબી. આપણે મોરબી તરફ જવાનું છે. હા, આવી ગઈ બીજી ચોકડી ટંકારાની. ટંકારાની ચોકડી આવી ગઈ. અહીંથી આપણે હવે 2 કિલોમીટર બાકી છે. જો મિત્રો, આ છે જીઓનો પેટ્રોલ પંપ. મિત્રો, આપણે આવી જશે ટંકારા નજીક. ટાયર રૂમ. આ રહી કે મળી માણાલા. આ રૂમ છે, બધું આવું ગોબરું છે, ગોબર વિદાય છે. જો, આપણે આવી જાય ઢાબા પર. જો આ જાય ગાડી, જો રોડ પર છે. આપણે સામાન ખાલી કરી દીધું છે અને આ બાજુ સામાન મૂક્યું છે નીચે. આપણે જેવું જોઈતેલું એવું મળી ગયું આપણને. આ રોડે સાધના તરીકે જોવાની કેવી મજા આવે. આ ખાડો છે. ચાલો, બ્લોગ અહીંયા ખતમ. બાય બાય, ટાટા.